ઓલપાડના અટોદરા ગામેથી તથા માંગરોળ તાલુકાના નાની નરોલી ગામેથી સાતસો ચાળીસ પોઈન્ટ ત્રણસો ને ત્રીસ કિલોગ્રામ ગાંજાના જથ્થા સહિત કુલ ચુમ્મોતેર લાખ આઠ હજાર ત્રણસો ને પચાસના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને પકડી પાડતી ઓલપાડ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, સુરત પોલીસ અધિક્ષક હિતેશ જોયસર, સુરત ગ્રામ્યનાઓએ સુરત જિલ્લામાં નાર્કોટિક્સની બદીને નેસ્ત નાબૂદ કરવા અને નાર્કોટિક્સના વધુમાં વધુ કેસો શોધી કાઢવા માટે સૂચના કરી હોય, જે સૂચનાને અનુસંધાને વિભાગીય અધિક પોલીસ અધિકારી કામરેજ ડિવિઝન સાહેબ, સુરત ગ્રામ્યનાઓની સૂચનાને માર્ગદર્શન હેઠળ નાર્કોટિક્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે તાબાના થાણા ઇન્ચાર્જશ્રીને પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવીને ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમો ઉપર અંકુશ લાવવા તેમજ અસામાજિક પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા માટે અસરકારક કામગીરી કરવા માટે જરૂરી કામગીરી કરવા સૂચના આપવામાં આવી છે. આ અનુસંધાનમાં ઓલપાડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સી આર જાદવનાઓએ જાતેથી તેમજ તાબાના પોલીસ માણસોની ટીમો બનાવી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા હાથ ધરેલ છે, જેને આધારે બાર નવ બે હજાર ચોવીસના રોજ ઓલપાડ પીઆઈ સી આર જાદવ નાઓએ તેઓના ખાનગી વિશ્વાસુ બાતમીદાર થકી બાતમી હકીકત મળી કે મોજે ઓલપાડ તાલુકાના અટોદરા ગામની સીમા આવેલ વાઇબ્રન્ટ ઇકો પાર્ક સોસાયટીના મકાન નંબર ત્રણમાં રહેતા સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડેનો તેના કબજા ભોગવટાવાળા મકાનમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો જથ્થો ગાંજાનો જથ્થો સંગ્રહ કરી રાખ્યો છે અને તેનું છૂટક વેચાણ પોતે તથા તેઓના માણસો મારફતે કરે છે. જેને આધારે પીઆઈ સી આર જાદવને ઉપરી અધિકારી સાહેબશ્રીનું તે માર્ગદર્શન લઈ રેડનું આયોજન કરી બાતમીવાળી જગ્યાએથી રેડ કરી આરોપી સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ અમરનાથ પાંડેને તેના કબજાના મકાનમાંથી સત્તાવીસ પોઈન્ટ ત્રણસો ને એંશી કિલોગ્રામ કિંમત બે લાખ તોતેર હજાર આઠસોના ગાંજાનો જથ્થો પકડી પાડી અને આરોપીને વધુમાં ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરતા ગાંજાનો જથ્થો તેને અઝીઝ સલીમ ફકીરનો આપી ગયેલ હોવાનું જણાવ્યું. તેમજ આ અઝીઝ ફકીરે તેના મળતિયા માણસો સાથે મોટા પ્રમાણમાં ગાંજાનો જથ્થો નાની નરોલી ગામે ટાવર ફળિયામાં સંગ્રહ કરી રાખેલ હોવાની હકીકત જણાવતા પકડાયેલ આરોપી સૂર્યપ્રકાશ ઉર્ફે મોનુ પાંડેને સાથે રાખી માંગરોળ તાલુકાના નાની નરોલી ગામે ટાવર ફળિયામાંથી આરોપી અઝીઝ સલીમ ઇસ્માઇલ શાહ ફકીર તથા શરીફા બાનુ તે બાબુભાઈ સુલેમાન શાહને તેના કબજાવાળા મકાનમાંથી સાતસો ને બાર પોઈન્ટ નવસો પચાસ કિલોગ્રામ કિંમત રૂપિયા એકોતેર લાખ ઓગણત્રીસ હજાર પાંચસોના ગાંજાના જથ્થા સાથે પકડી પાડેલ હતા. આ આરોપીઓ પાસેથી કુલ સાતસો ચાળીસ પોઈન્ટ ત્રણસો ને ત્રીસ કિલોગ્રામ વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો, જેની કુલ કિંમત ચુમ્મોતેર હજાર ચુમ્મોતેર લાખ ત્રણ હજાર ત્રણસો અને કથ્થઈ કલરની સેલોટેપ સાથેનું બ્લુ કલરની કોથળી નંગ ત્રણસો ને બોતેર, કથ્થઈ કલરની સેલોટેપવાળા પાર્સલ ભરેલ મીણિયા કોથળા નંગ ત્રેવીસ તથા આરોપીઓ પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ એક.
કિંમત પાંચ હજાર ને રોકડા રૂપિયા પચાસ તથા કથ્થઈ કલરની સેલોટેપ નંગ બે તથા લાઇટ બિલ અને મકાનની આકારણીની નકલ મળી કુલ રૂપિયા ચુમ્મોતેર લાખ આઠ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી પકડાયેલ આરોપીઓને ગાંજાનો જથ્થો મંગાવી પૂરો પાડનાર તેના અન્ય સાગરીતોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.